368 42 horse power super DI, company colour આખું ઓરિજિનલ. કંપનીના પંખા, કાંઈ કાટ ખાઈ ગયેલું કાંઈ નહીં, કડા વગરનું ટ્રેક્ટર આખું. 13ના ટાયર આવે, કંપનીના સ્ટીકર, 2006નું મોડલ, નંબર GJ 8. 13નો સરવાળો નથી, 17નો નથી. નંબર પ્લેટ આની નખાવા દીધી છે, કાલ આપણો વારો છે, કાલ નખાય. કમ્પ્લેટ ટ્રેક્ટર છે, ડાયરેક્ટ ખેડૂતનું છે, આખું ઓરિજિનલ. ઓરિજિનલના શોખીન હોય એની માટે ટ્રેક્ટર છે. રિકાર્ડો એન્જિન આવે. હાઇડ્રોલિક એક નંબર.